મકરપુરા પોલીસ મથકે ગઈકાલે એક પોસ્કોનો ગુનો નોંધાયો હતો, જેમાં ભોગ બનનાર એસએસજી હોસ્પિટલ સારવાર માટે ગયેલ દરમિયાન ખબર પડેલી કે તેને ત્રણ માસનો ગર્ભ છે. આ અંગે પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસ સ્ટેશન તરફથી ભોગ બનનારની પૂછપરછ દવાખાને જઈને કરી હતી, જેમાં બે આરોપીઓ, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર માઇનોર છે અને બીજો મેજર છે, બંને અવારનવાર અલગ અલગ સમયે ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલ છે તેવી રજૂઆત મળી હતી. બંને આરોપીઓને રાઉન્ડ અપ કરી પોલીસ કસ્ટડીમાં છે. આગળની તપાસ ચાલુ છે. ત્રણ માસનો ગર્ભ છે, તેને ડીએનએ પરીક્ષણ માટે મોકલી આપવા તજવીજ હાલ ચાલુ છે તેમ અધિકારી દ્વારા જણાવ્યું હતું.
મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક પોક્સોનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં ભોગ બનનાર છે જે એસએસજી હોસ્પિટલ ગયેલા સારવાર માટે અને એસએસજી હોસ્પિટલમાં એની સારવાર દરમિયાન ખબર પડેલી કે એને ત્રણ માસનો ગર્ભ છે. અ, પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસ સ્ટેશન અ, તરફથી અ, એની પૂછપરછ દવાખાને જઈને કરવામાં આવેલી ભોગ બનનારની, જેમાં અ, અ, બે આરોપીઓ, જેમાં એક અ, કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે, માઇનોર છે અને બીજો મેજર છે, એ બંને એના ઘરની આજુબાજુમાં રહે છે અને અ, એની સાથે અવારનવાર અ, અલગ અલગ સમયે એની સાથે દુષ્કર્મ કરેલ છે એ રીતની રજૂઆત મળેલી. બંને આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરીને પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ ચાલુ છે અને એનો જે ત્રણ માસનો ગર્ભ છે એનો ડીએનએ પરીક્ષણ માટે અ, મોકલી આપવા માટે તજવીજ હાલ ચાલુ છે.